સુરત અંગદાતા શહેર તરીકે ઓળખાઈ રહ્યું છે, ત્યારે સોજિત્રા પરિવારે અંગદાન કરીને પાંચ લોકોને નવજીવન આપ્યું છે.
તારીખ છવ્વીસ મેના રોજ રાત્રે રામચોક મોટા વરાછા પાસે સાયકલ ચલાવતી વેળાએ સામાન્ય અકસ્માતમાં બેલેન્સ ગુમાવતા પડી ગયા હતા, જેથી દર્દીને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. તેઓને એમ્બ્યુલન્સ મારફતે નજીકની પીપી સવાણી હોસ્પિટલ સુરત ખાતે દર્દી બેભાન અવસ્થામાં હોસ્પિટલમાં પહોંચાડ્યા હતા. તબીબોએ તેમને બ્રેન ડેડ જાહેર કર્યા હતા, જેથી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમે પરિવારને અંગદાન માટે કહ્યું હતું, જેથી પરિવારે અંગદાન કરવાની સહમતિ આપી હતી. આ પરિવારના અંગદાનના સંકલ્પ અને વિચાર થકી લીવર, બંને કિડની અને બંને આંખોના દાન દ્વારા અન્ય પાંચ લોકોને જીવનદાન મળ્યું હતું. સુરત ખાતે લીવર, અમદાવાદ ખાતે બંને કિડની તેમજ બંને ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક ડોક્ટર પ્રફુલ શિરોયા દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું.
Vipul Talaviya, Jivandeep organ donation foundation. P P Savani હોસ્પિટલથી doctor Ritesh Chitroda સાહેબ, ડૉક્ટર જિજ્ઞેશ ગેંગડિયા સાહેબનો ફોન આવ્યો હતો. અમારે ત્યાં એક ઓગણસાઠ વર્ષીય મેલ પેશન્ટ દાખલ છે, જેઓ બ્રેન ડેડ છે. આપ આવો અને પરિવારને સમજાવો. અમે અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા ટીમ સાથે અમે પેશન્ટના રિલેટિવને મળ્યા. સોજિત્રા પરિવારના ગુણવંતભાઈ બ્રેનડેડ હોવાથી તેઓના પરિવારને સમજ આપી કે એ લોકોએ અન્યને નવજીવન મળે એટલા માટે અંગદાન કરવું જોઈએ. પરિવારના નરેશભાઈ સોજિત્રાએ, જેઓ દર્દીના ભત્રીજા છે, તેમને ખૂબ જ વ્યવસ્થિત સમજણ સાથે પરિવારને સમજાવ્યું કે આપણે દાદા દાદીનું અગાઉ જીવતા જગત્યું કર્યું છે, એ આનો એક ભાગ જ કહેવાય છે, તો આપણે ચોક્કસથી દાદાનું અંગદાન કરીશું. અને સમગ્ર પરિવારે અંગદાનની સંમતિ આપતા જ સોટોમાં રજિસ્ટ્રેશન પ્રોસેસ શરૂ થઈ હતી. ત્યારબાદ આ દર્દીના અંગો થકી પાંચ લોકોને નવજીવન મળ્યું છે. એક લીવર, બંને કિડની અને બંને ચક્ષુઓનું દાન સ્વીકાર.